હેલો મિત્રો, જય હો માનપુર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, સંત શ્રી મુનીબાપુ ગંગાદેરી આશ્રમ, ત્યાં આજ રોજ યોગી શ્રી સોમનાથજી બાપુના ગુરુ એવા યોગી શ્રી અર્જુનનાથ બાપુ પધારી રહ્યા છે. તો હાલો આપણે મિત્રો જઈએ યોગી શ્રી અર્જુનનાથ બાપુના દર્શન કરવા અને મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવું. તો હાલો જઈએ આશ્રમે.
હેલો મિત્રો, તો હવે જઈ રહ્યા છીએ ગંગાદેરી આશ્રમ તરફ. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. તો સામેથી જે ગાડી આવી રહી છે જેમાં અર્જુનનાથજી બાપુ પધારી રહ્યા છે, જેની આપણે ક્યારના રાહ જોઈને બેઠા છીએ દર્શનની. તો ચાલો મિત્રો, અર્જુનનાથજી બાપુ પધાર્યા છે. યોગી શ્રી સોમનાથજી બાપુ તેમજ ભાવિ ભક્તો બધા જ બાપુના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, તમે પણ યોગી શ્રી અર્જુનનાથજી બાપુ તેમજ યોગી શ્રી સોમનાથજી બાપુના લાઈવ દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં આદેશ લખી શકો છો. તો તમે મિત્રો યોગી શ્રી અર્જુનનાથજી બાપુ તેમજ યોગી શ્રી સોમનાથજી બાપુ તેમજ સાથે સાથે ભરતનાથજી બાપુના દર્શન પણ કરી શકો છો.
એ જગન રચિયો રાજા પ્રહલાદ હસ્તીને રે દોરીને લાવ્યા ધણીના દરબાર. સોના કેરા કળશ થાપ્યા, સોના કેરા થા, સોનાના રે
તો મિત્રો, હરિહરની હાકલ થઈ છે, તો બધા ભાવિ ભક્તો પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છે.
એ ગોણાભાઈ પંડિત હતા ને કોટવા, કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે કોણ લાવે મારા ગુરુજીની પૂજા, કોણ લાવે એ આદિનાથજી પંડિત હતા ને ગણપતિ રે કોટવાલ, દાદા ગણપતિ કોટવાલ. એ રાજા પ્રહલાદ લાવે ગુરુની પૂજા, રત્નાવલી લાવે એ વેધો વેધો એ હસ્તીને આજે ધણીના દરબાર. પાંચ રે કરોડ મારોડી પાહોલ રે વડતા, બીજ દિન થાવલ રહે નરોડી, ગટ રે ગંગા એ મળીને કર્યો છે યારા. હસ્તી રે ઉઠીને સિંહલ દીપ મારે લા, હસ્તી રે ઉઠીને સિંહલ દીપ મારે લા.
એ બીજો બીજો એ ગગન રચિયો રાજા હરિશ્ચંદ્ર રાજાને દ્વાર, હરિશ્ચંદ્ર રાજાને દ્વાર, રેવતને દોરીને લાવ્યા ધણીના દરબાર. રૂપા કેરા કળશ થાતા, રૂપા કેરા પા, રૂપાના રે સિંહાસન મેઠા ન કળંગીના, રૂપાના રે સિંહાસન મેઠા ન કળંગીના. એ કોણ રાય પંડિત હતા ને કોણ હતા કોટવા, કોણ લાવે ગુરુજીની પૂજા, કોણ લાવે થા.